ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ જે સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. ભાદરવા સુદ ચૌદશ અનંત ચતુર્થી વ્રત કથા, પૂજા વિધિ અને સૌપ્રથમ વ્રત કોણે કર્યું હતું? સૌપ્રથમ આ વ્રતની શરૂઆત મહાભારત કાળમાં આ વ્રતની શરૂઆત થઈ હતી, જ્યારે પાંડવો જુગારમાં પોતાનું રાજ્ય ગુમાવીને વન વન ભટકી રહ્યા હતા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને અનંત ચૌદશનું વ્રત કરવા માટે કહ્યું હતું. શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, તમે વિધિપૂર્વક અનંત ભગવાનનું વ્રત કરો, તેના દ્વારા તમારા બધા સંકટ દૂર થઈ જશે અને તમને તમારું રાજ્ય પાછું મળશે. શ્રી કૃષ્ણની આજ્ઞાથી યુધિષ્ઠિરે અનંત ભગવાનનું વ્રત કર્યું, જેના પ્રભાવથી પાંડવોને મહાભારતના યુદ્ધમાં વિજય પ્રાપ્ત થયો હતો. આ વ્રતમાં સૂતર કે રેશમના દોરાને કંકુથી રંગી તેમાં ચૌદ ગાંઠ બાંધવામાં આવે છે. ત્યારબાદ તે વિધિ વિધાને પૂજા કર્યા પછી કાંડા ઉપર બાંધવામાં આવે છે. કાંડા ઉપર બાંધવામાં આવેલા આ દોરાને અનંત કહેવામાં આવે છે. ભગવાનના સ્વરૂપ માનવામાં આવતા આ દોરાને રક્ષાસૂત્ર પણ કહેવામાં આવે છે. આ ચૌદ ગાંઠ ભગવાન શ્રી હરિના ચૌદ લોકનું પ્રતીક માનવામાં આવે છે. આ અનંતરૂપી દોરાની પૂજામાં ભગવાન વિષ્ણુ અર્પણ કરી વ્રત કરનાર પોતાના કાંડે બાંધી શકે છે. ધન અને સંતાનની કામના સાથે આ વ્રત કરવામાં આવે છે. આ અનંત ચૌદશ વ્યક્તિ ઉપર આવતા બધા સંકટોથી વ્યક્તિની રક્ષા કરે છે. આ અનંત દ્વારા ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરનાર તથા અનંત ફળ આપે છે. આ વ્રત અંગે શાસ્ત્રમાં કથન છે કે આ વ્રત બધા જ પ્રકારના કષ્ટોમાંથી મુક્તિ આપે છે, વિપત્તિઓથી બહાર લાવે છે. મહાભારત પ્રમાણે એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી દરિદ્રતાનો નાશ થાય છે. અનંત ચૌદશની વાર્તા. ઘણા વર્ષો પહેલાં એક બ્રાહ્મણને બ્રાહ્મણી હતા. બ્રાહ્મણનું નામ સુમત અને બ્રાહ્મણીનું નામ દીક્ષા હતું. તેમને એક પુત્રી હતી. પુત્રીનું નામ શીલા હતું. શીલાના ભાગ્યમાં દુઃખ લખાયેલું હતું. તેની મા દીક્ષા તેને નાની મૂકી મૃત્યુ પામી હતી. સુમતે થોડા સમય પછી બીજા લગ્ન કર્યા. તેની બીજી પત્નીનું નામ કર્કશા હતું. કર્કશા ખરેખર કર્કશા હતી.
તે શીલા ઉપર ઘણું ઝેર રાખતી. કર્કશા ઠકરાણી થઈને ફરે અને દળવું, ખાંડવું, વાસણ માંજવા બધું અભાગી શીલાને માથે. શીલા ઘરકામમાંથી ઊંચી જ આવે નહીં. આટલું બધું કામ કરવા છતાં શીલાને જસને માથે જૂત્યું મળતું. મિજાજ જાય તો કર્કશા પેટ ભરીને ગાળો સંભળાવે. નિરાધાર શીલા મૂંગે મોઢે બધું સહન કરતી. શીલા હવે સમજુ થઈ હતી. સુમંત તેના લગ્ન માટે યોગ્ય પતિની શોધમાં હતો. એટલામાં મહામુનિ કૌંડિન્ય ત્યાં આવી પહોંચ્યા. તેમણે શીલાનું માંગું કર્યું. સુમંત રાજી થઈને હા પાડી. શીલા અને કૌંડિન્ય મુનિના લગ્ન થઈ ગયા. શીલાને સાસરે વળાવવાનો સમય થયો. સુમંતે કર્કશાને કહ્યું, દીકરીને સવારે વળાવવાની છે તો દીકરી અને જમાઈને કંઈક આપીએ તો સારું. ત્યાં તો કર્કશા તાડુકી ઉઠી, તમારી દીકરી કાજે મારું ઘર લૂંટવા દેવું નથી. મારા ઘરમાંથી હું એક ફૂટી કોડી પણ આપવાની નથી. સુમંતની ઘણી ઈચ્છા હતી, પણ કર્કશાના કજિયા આગળ તેનું કંઈ ન ચાલ્યું. આખરે સાસરવાસો આપ્યા વિના દીકરીને વિદાય કરી. કૌંડિન્ય મુનિ અને શીલા વેલમાં બેસીને જતા હતા. માર્ગમાં યમુના નદી આવી. કૌંડિન્યએ યમુના કાંઠે વેલ ઊભી રાખી અને બળદ છોડ્યા. શીલા પાણી પીવા નદી આરે ગઈ. ત્યાં જુએ છે તો સરખી સૈયરો નદીને કાંઠે પૂજન કરતી હતી. શીલાએ પૂછ્યું, બહેન, તમે શાનું વ્રત કરો છો? છોકરીઓ બોલી, બહેન, અમે ભગવાન અનંતનું વ્રત કરીએ છીએ. ભગવાન અનંતનું વ્રત જે કરે છે તેને કોઈ જાતનું દુઃખ રહેતું નથી. શીલાએ કહ્યું, બહેન, મને વ્રત આપો ને. ભલે કહી એક છોકરીએ રેશમી દોરાને ચૌદ ગાંઠો વાળી, કંકુથી રંગ્યા અને ભગવાન અનંતનું નામ લઈ શીલાને હાથે બાંધ્યો. થોડોક સમય આરામ લઈ મુનિએ વેલ જોડી. શીલા અને કૌંડિન્ય મુનિ વેલમાં બેસી પોતાના ઘરે આવ્યા. ભગવાન અનંતની કૃપાથી તેમના ઘરમાં કોઈ વાતની માંડ રહી નહીં. તેમની સુખ સંપત્તિ દિવસે દિવસે વધતી ગઈ. એક દિવસ શીલાએ કહ્યું, નાથ, આ બધું ભગવાન અનંતના પ્રતાપે છે. શીલાની વાત સાંભળી કૌંડિન્ય રોષે ભરાયો અને કહ્યું, આ બધી સંપત્તિ મારો પરિશ્રમને લીધે છે. બંને વચ્ચે વાદવિવાદ વધી પડ્યો. મુનિ ક્રોધે ભરાયા અને આવેશમાં શીલાના હાથથી અનંત વ્રતનો દોરો તોડી નાખ્યો. શીલાએ દોરાને ઝટ ઉપાડી લીધો અને દૂધમાં નાખ્યો. કૌંડિન્ય આજે વિપરીત બુદ્ધિ સૂઝી હતી.
એટલે તેણે દૂધમાંથી દોરાને કાઢી ચૂલામાં નાખી સળગાવી દીધો. આજથી કૌંડિન્યનું ભાગ પલટાણું. એક પછી એક સંકટો આવવા લાગ્યા. ઘડીકમાં તેની સુખ સમૃદ્ધિ નાશ પામી. કૌંડિન્યની ભારે અવદશા બેઠી. પોતે કરેલા કૃત્ય માટે તે પસ્તાવા લાગ્યો, પણ હવે શું થાય? પોતાના પતિની આવી દુઃખ અવસ્થામાં જોઈ શીલાએ ધીરજ આપી અને કહ્યું, નાથ, ચાલો આપણે ભગવાન અનંતની શોધમાં જઈએ. ભગવાન દયાળુ છે, તેઓ અવશ્ય આપણું સામું જોશે. પતિ પત્ની દૃઢ નિશ્ચય કરી ભગવાનની શોધમાં ચાલી નીકળ્યા. વનવગડા ખૂંદતા ખૂંદતા તેઓ ઘણા ઘણે ફર્યા, પણ ક્યાંય ભગવાન મળ્યા નહીં. પરંતુ હવે કૌંડિન્યનો નિશ્ચય હતો કે ભગવાન મળે તો જ પાછા ફરવું. જતા જતા માર્ગમાં એક આંબો આવ્યો. નવાઈની વાત એ હતી કે આંબાનું ઝાડ મોટું ઘટાદાર હોવા છતાં કોઈ પક્ષી તેના ઉપર વિસામો લેવા બેસતું નહીં. આંબાને જોઈ કૌંડિન્યએ પૂછ્યું, આંબા રે આંબા, ક્યાંય અનંત ભગવાનને જોયા? આંબો બોલ્યો, ભાઈ, મેં જોયા હોત તો હું ન પૂછત કે મેં એવા શા પાપ કર્યા છે કે કોઈ સકલુંય મારો વિસામો લેતું નથી. કૌંડિન્ય શીલા નિરાશ થઈ આગળ ચાલ્યા. રસ્તામાં એક ગાય આવી. કૌંડિન્યએ ગાયને પૂછ્યું, ગાય રે ગાય, ક્યાંય અનંત ભગવાનને જોયા? ગાય બોલી, ભાઈ, મેં ભગવાનને જોયા હોત તો હું જ મારા દુઃખનો ઉપાય પૂછત. મારા આસણ દૂધથી ફાટફાટ થાય છે, પણ મારું દૂધ કોઈ પીતું નથી. કોણ જાણે મેં એવા શા પાપ કર્યા હશે? તેઓ આગળ ચાલ્યા. વાટે જતા એક બળદ મળ્યો. મુનિએ બળદને પૂછ્યું, બળદ રે બળદ, ક્યાંય ભગવાન અનંતને જોયા? બળદ બોલ્યો, મેં ભગવાન અનંતને જોયા નથી. જુઓ ને, ચારે કોર કેટલું લીલુંછમ ઘાસ છે, પણ મારાથી એક તરણુંય ખવાતું નથી. મેં એવા શા પાપ કર્યા હશે? અનંત ભગવાન મળે તો આટલું પૂછતા આવજો. કૌંડિન્ય અને શીલા વનમાં પશુ પક્ષીઓને પૂછતા પૂછતા ચાલ્યા જાય છે, પણ ક્યાંય ભગવાન અનંતની ભાળ મળતી નથી. તેઓ ભૂખ, તરસ, થાક અને ઉજાગરાને લીધે આકળ વિકળ થઈ ગયા. કૌંડિન્ય હવે કોઈ આશા ન રહી. છેવટે તે નિરાશ થઈ આપઘાત કરવાનો નિશ્ચય ઉપર આવ્યો. શીલા પણ થાકીને લોથપોથ થઈ ગઈ.
તે એક ઝાડ નીચે વિસામો લેવા બેઠી. ત્યાં તેને ઘસઘસાટ ઊંઘ આવી ગઈ. આ સમયનો લાભ લઈ કૌંડિન્ય એક ઝાડની ડાળે ગળાફાંસો બાંધ્યો. કૌંડિન્ય જ્યાં ગળાફાંસો ખાવા જાય છે ત્યાં એક વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું, હે ભાઈ, શા દુઃખ છે? તું ફાંસો ખાય છે? તને શું દુઃખ થયું છે? કૌંડિન્ય બોલ્યો, મારા દુઃખનો પાર નથી, પણ મારે ભગવાન અનંતના દર્શન કરવા છે. ભલે કહી બ્રાહ્મણે કૌંડિન્યને ધીરજ આપી. બ્રાહ્મણ તેને પાતાળમાં લઈ ગયો. પાતાળમાં જઈને જુએ છે તો શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા ભગવાન અનંત વિરાજેલા હતા. કૌંડિન્ય ભગવાનને જોઈ તેમના શરણમાં ઢળી પડ્યો અને ધ્રુસકે ધ્રુસકે રોવા લાગ્યો. ભગવાન તેને આશ્વાસન આપી શાંત કર્યો અને કહ્યું, હે મુનિ, નિરાશ ન થાવ. તમે ચૌદ વર્ષ સુધી અનંત ચતુર્દશીનું વ્રત કરજો. તમારા સર્વ સંકટ દૂર થશે, સુખ સમૃદ્ધિ પામશો અને મૃત્યુ પછી તમને મોક્ષ મળશે. કૌંડિન્ય ભગવાનના વચનો સાંભળી આનંદ થયો. તેણે નમ્રતાથી આંબા, ગાય અને બળદની વાત પૂછી. ભગવાને કહ્યું, તે જે આંબો જોયો તે ગયા ભવમાં બ્રાહ્મણ હતો. તે વિદ્યા ભણ્યો પણ કોઈને ભણાવી નહીં. એ પાપે તેની આવી દશા છે. જે ગાય જોઈ તે પૃથ્વી હતી અને બળદ જોયો તે ધર્મ હતો. લોકોના પાપે ધર્મ અને પૃથ્વીની આવી દશા થઈ છે. ભગવાનના આશીર્વાદ લઈ કૌંડિન્ય મુનિ ત્યાંથી ચાલી નીકળ્યા અને શીલા પાસે આવ્યા. તેમણે બધી વાત કરી. બંને જણા રાજી થઈ ઘરે આવ્યા અને અનંત ચતુર્દશીનું વ્રત લીધું. વ્રતના પ્રભાવે તેમની ગયેલી સંપત્તિ પાછી આવી. તેમને કોઈ વાતનું દુઃખ રહ્યું નહીં. જે કોઈ અનંત ચૌદશનું વ્રત કરશે તેના ઉપર ભગવાન પ્રસન્ન થશે અને તેના ઘરમાં સુખ સમૃદ્ધિની ખોટ નહીં રહે. જેવું આ વ્રત કૌંડિન્ય મુનિ અને શીલાને ફળ્યું તેવું વ્રત કરનાર, વાર્તા સાંભળનાર, કહેનાર સૌને ફળજો. બોલીએ શ્રી ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.